સરકારી ગાડી લઈ અને કુંભમાં નાવા ગયા અને હવે ફરીથી એવું કહે છે કે ગરિમાનું હનન થઈ ગયું, મહિલાનું સન્માન ન જળવાયું. સન્માન તો મેયરના વાહનનું પણ નહોતું જળવાયું. જ્યારે કપડાં લટકતા હોય, સુકાતા હોય એ પ્રકારના દ્રશ્યો જ્યાં કરોડો લોકો આવ્યા છે એ કુંભ મેળામાંથી રાજકોટ સુધી પહોંચ્યા હતા. ઘટના છે રાજકોટ મહાનગરપાલિકાના મહિલા મેયર નૈનાબેન પેઢડિયાની, કે જેઓ સરકારી વાહન લઈ અને કુંભ મેળામાં શાહી સ્નાન કરવા ગયા હતા અને ત્યાંથી તેઓ પરત આવ્યા અને સમાચારની વણઝાર થઈ કે મેયર સરકારી ગાડી લઈને ગયા, મેયરે સરકારી વાહનનો ઉપયોગ કર્યો, એ દુરુપયોગ કહેવાય. મેયરના વાહન પર કપડાં લટકતા હતા રાજકોટ મહાનગરપાલિકાના મેયરના પાટિયા સાથેની ગાડી પર. વિગતે વાત કરીએ આ મામલે આજે નૈનાબેન પેઢડીયા મહિલા મેયર શું બોલ્યા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. રાજકોટ મહાનગરપાલિકાના મહિલા મેયર નૈનાબેન પેઢડીયા તાજેતરમાં જ કુંભ મેળામાં સ્નાન કરવા માટે ગયા હતા. તેમના સ્નાનના કારણે તેઓ વિવાદમાં ઘેરાયા, કારણ કે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા મેયરને આપવામાં આવતા વાહનનો તેમણે ઉપયોગ કર્યો. તેમના કહેવા પ્રમાણે તેમણે બિલ ચૂકવી દીધું છે, પણ કેટલું ચૂકવ્યું છે એ પત્રકારોને જવાબ મળ્યો નથી, કારણ કે તેમણે કહ્યું કે ઠરાવમાં છે એ પ્રમાણે ચૂકવ્યું છે, નિયમમાં છે એ પ્રમાણે ચૂકવ્યું છે. અને પત્રકારોએ આ સવાલના જવાબમાં જાજુ પડવા કરતા આ આંતરિક ડખો છે કે બાહ્ય ડખો છે, ડખો કોણ કરે છે, કેવી રીતે કરે છે એમાં વધારે રસ રાખ્યો, એટલે આ જવાબ પણ બહાર ન નીકળી શક્યો હોય કદાચ એવું બને. પણ ખેર આપણે વાત કરીએ નૈનાબેનની, તો નૈનાબેને કીધું કે મેં પ્રાઇવેટ ગાડી શોધવા માટે ખૂબ પ્રયાસ કર્યા, બહુ લોકો અહીંયાથી જતા હતા તો પ્રાઇવેટ વાહન મળ્યું નહીં, એટલે પછી મારે ન છૂટકે ઝપટે પાછું આવી જવાય કોર્પોરેશનમાં, એટલે સરકારી મેયરના વાહનનો મારા ઉપયોગ કર્યો અને એના માટે મેં બિલ ભાડું બધું ભરી દીધું છે. હવે તમે વિચારો કે મેયરને કેવી મજા, તમને મને વાહન ન મળે, ટિકિટ ન મળે તો ઠીક છે, ઘરે બેઠું રહેવાનું, પણ મેયરને એમ થાય કે સરકારી વાહન લઈને જતા રહે, ખેર કંઈ વાંધો નહીં. પણ એમણે ગરિમાની વાત કરી કે મહિલાનું સન્માન, મહિલાની ગરિમા ન જળવાય, મહિલાઓ પુરુષ સમોવડી છે અને માટે જ આપણે મહિલાઓને પણ મેયર બનાવીએ છીએ. એટલે આ મહિલાઓના વિક્ટીમ કાર્ડથી આ મેયર શું કરવા માંગતા હતા, મુદ્દાને ગુમરાહ. ખેર એમને કોના પર પ્રહાર કરવા, કોના પર ન કરવા એ એમનો અંગત વિષય છે. એમને મારે સંભળાવવા પણ છે કે કેવી રીતે ગરિમાની તેઓ વાત કરતા હતા. પણ એ સાંભળતા પહેલાં તમે એક વખત વિચારો કે રાજકોટ મહાનગરપાલિકાના મેયરનું સરકારી વાહન કુંભ મેળામાં લાખો લોકોની વચ્ચે પડ્યું હોય અને ત્યાં કપડાં લટકતા હોય, કપડાં સુકાતા હોય અને આ નૈનાબેન કહેતા હોય કે ત્યાં ખીતી નહોતી, ત્યાં દોરી નહોતી, ત્યાં લટકાવવાની કોઈ સુવિધા નહોતી, અને એ પહેલાં જ તેમણે કહ્યું કે ત્યાં ખૂબ સારી સુવિધા છે, બધાએ જવું જોઈએ. તો ત્યાં વ્યવસ્થા હતી કે નહોતી એ અલગ સવાલ છે, પણ તમારી પાસે ખીતી નહોતી એનો મતલબ એ નથી કે તમે સરકારી વાહનની ગરિમાનો ઉપયોગ કરો. સાંભળો નૈનાબેન પેઢડીયા શું વાત કરી રહ્યા છે અને તમે તમારું મંતવ્ય જરૂરથી કોમેન્ટમાં લખજો અને જણાવજો.
એકસો ચુમ્માલીસ વર્ષે જ્યારે આ શાહી સ્નાનનો ખૂબ ધર્મ સાથે સંકળાયેલો સ્નાનનો વિષય છે, ત્યારે પરિવાર સાથે હું સ્નાન કરવા માટે પ્રયાગ ગઈ હતી. સામાન્ય પબ્લિકની જેમ મેં પબ્લિકની સાથે સ્નાન કરેલું છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ સ્નાન કર્યું. હું હતી ત્યારે રાષ્ટ્રપતિ પણ ત્યાં આવેલા હતા. મંત્રીમંડળે પણ સ્નાન કરેલું છે. સામાન્ય પબ્લિકથી લઈ અને વડાપ્રધાન સુધી આ સ્નાનનો મહિમા ખરેખર એક વખત આપણે પ્રયાગ કુંભ મેળાની અંદર સ્નાન કરવા જવું જોઈએ. ખૂબ સારી એવી વ્યવસ્થા છે. લાખો અને કરોડો પબ્લિક આજે સ્નાન કરી રહી છે, ત્યારે હું એક મેયર તરીકે નહીં પણ એક સામાન્ય પબ્લિક તરીકે એક કુંભના સ્નાનનું ખૂબ મહત્ત્વ હોય, પાછું એકસો ચુમ્માલીસ વર્ષ પછી આ એક મોકો આપણને મળતો હોય ત્યારે આ મોકો મારે નાહવા માટેનો જતો નહોતો કરવો. કમિશનર સાહેબના પરવાનગી પત્ર સાથે મેં આ કાર્યક્રમ ગોઠવેલો હતો. ગાડી પ્રાઇવેટ લે લઈ જવા માટેના મેં પ્રયત્ન કરેલા હતા, પણ બધા એક જ જગ્યાએ જ્યારે જતા હોય ત્યારે બસમાં પણ મુસાફરી કરવી અને ઝડપથી પાછું કોર્પોરેશને આવી શકાય એના માટે થઈને મેં પ્રાઇવેટ ગાડીની ખૂબ તપાસ કરી, પણ મને ન મળી. એટલે જે મેયરની ગાડી આપણે હુકમની સાથે જે લઈ શક લઈ જતા હોય એ હુકમની સાથે મેં પરવાનગી લીધી અને જે પણ ભાડું થતું હોય એ ભાડું, એટલે કે ડીઝલ, પેટ્રોલ, ઈંધણનું જે પણ બિલ થતું હોય એ મેં ચૂકવી દીધું છે. એટલે આ એક વાહિયાત વાત છે કે બે રૂપિયા લેખે એવો કોઈ બે રૂપિયાનો ઠરાવ ક્યાંય છે નહીં. સરકારશ્રીના નિયમ પ્રમાણે ઠરાવની અંદર જે ભાવ નક્કી કરેલા છે એ ભાવ પ્રમાણે મેં ભાવ પણ ભરી દીધો છે અને એનું બિલ પણ આપને જોતું હોય તો મળી જશે.
બેન, પણ સ્ટેન્ડિંગ ચેરમેન એવું કહેતા હતા કે બે રૂપિયાનો ઠરાવ છે, શું કહેશો? અને આ મુદ્દાને આ મુદ્દાને કેમ આટલો બધો?
એટલે આ કોઈ આ આ કોઈ વ્યક્તિગત બાબતે હું પડવા માંગતી નથી. જે પણ હોય તે પણ વ્યક્તિગત વિષય ઉપર કે વ્યક્તિગત નામ ઉપર હું નહીં પડું, પણ જે ઠરાવની અંદર લખેલા છે એ ભાવ મેં ભરેલા છે. અને આ એક
બેન, તમે બે
ચર્ચા ચાલી રહી છે, તમે
મહિલા મેયર તરીકે આમ જોઈએ તો મેયર મેયરનો હોદ્દો અને ગરિમાનું આ બાબતમાં મહિલા તરીકે એક જે ગરિમા જળવાવી જોઈએ એ ગરિમા જળવાણી નથી. એટલે આ એક ગંભીર વિષય હું ગણું છું કે હુકમ પ્રમાણે જઈ છી અને જે સત્ય છે એને સાથે લઈને જઈ છી, છતાં પણ આટલો બધો હોબાળો એક મહિલા તરીકે જ્યારે કરવામાં આવેલો છે તો એક મેયર તરીકે મહિલા બેઠા હોય તો એની ગરિમા જે જળવાવી જોઈએ એ ગરિમા છે એ જળવાણી નથી.
બેન બેન
એક ચર્ચા છે કે તમે જૂથવાદ
ભોગ બની રહ્યા છો અંદરો અંદરના જૂથવાદ.
હું આ વ્યક્તિગત બાબતમાં નહીં, એટલે એમાં હું એમાં હું પડવા માગતી નથી, કેમ કે સ્પષ્ટ રીતે હું કહી નહીં શકું કે જૂથવાદ હતો કે અજાણતા હતું કે જાણીતા હતું, એટલે આમાં હું કંઈ પડવા નહીં માગું.
નહીં, વ્યક્તિગત નહીં, આમ જનરલ જનરલ તમે માનો છો કે
એટલે જે કંઈ પ્રશ્ન પૂછવા હોય આપ બીજા પ્રશ્ન પૂછી શકો છો.
નહીં બેન, તમે માનો?
બેન, તમે બે રૂપિયા લેખે ચૂકવ્યું છે કે દસ રૂપિયા લેખે?
કુંભમાં ગયા હતા બેન, તમા તમારી ઉપર આવા આક્ષેપ થયા, તમે કુંભમાં ગયા હતા, દુઃખ લાગે એક મહિલા તરીકે?
કુંભમાં ગયા હતા, પણ જ્યારે નાહીને બહાર કુંભમાં આવીએ, પુરુષો ધોતિયું પહેરીને જ્યારે નાતા હોય છે તો એના ઉપરના વસ્ત્ર નથી હોતા, પણ ધોતિયું પહેરીને એ નાય છે, તો ત્યારે વિષય નથી બનતો. અમે તો સંપૂર્ણ ડ્રેસ સાથે માથે ઓઢીને નાય સ્નાન કરેલું હતું કે હિન્દુ પરંપરા પ્રમાણે. તો આમાં એક ઇસ્યુ બન્યો છે. રહી કપડાં સૂકવવાની વાત, તો ત્યાં દોરીની કોઈ વ્યવસ્થા હતી નહીં, ખીલ્લી પણ હતી નહીં ને ખીટી પણ હતી નહીં. સ્વાભાવિક છે કે એકદમ કપડાં નીતરતા હોય અને એ કપડાં આપણે સ્નાન કરીને આવ્યા પછી એને નીચવી નથી શકાતા, એ નિયમ પ્રમાણે ને એ ધર્મ પ્રમાણે. જ્યારે કપડાં ખૂબ ભીના હતા તો મેં ત્યાં નીતરવા માટે મૂક્યા હતા, પણ આ એક ષડયંત્ર તરીકે આને કોઈ ગંભીર બાબત લઈ અને એક ઇસ્યુ બનાવ્યો છે. જેને પણ બનાવ્યો હોય એ એટલું યાદ રાખે કે મહિલા મેયર તરીકે આ નાની એવી બાબત ગણો કે મોટી એવી બાબત, ગરિમા જાળવેલી નથી.
બેન બેન ક્યાંક એવું ક્યાંક એવું માનો છો તમે કે ઉપર ઉચ્ચ કક્ષાએ પણ રજૂઆત કરશો?
સ્ટેન્ડિંગ ચેરમેને શું
કારણ કે જે રીતે આ મુદ્દાને હાઈટ છે એ કોર્પોરેશનમાંથી જ અપાણી, જે બાબતો પત્રકારો તો કોઈ નિયમોથી અજાણ હોય, આ શું માનો છો એવું તમે આને લઈને?
એ જે પાર્ટી મને પ્રશ્ન પૂછશે એની જવાબ આપવાની મારી સંપૂર્ણ તૈયારી છે.
બેન, તમારું
નહીં, પણ
બેન, તમને
તમારું જે અપમાન થયું હાઈકમાન્ડ.
તમે તમે કોઈ રજૂઆત કરશો ઉપર એમ
મને જ્યારે આ વ્યક્તિગત પ્રશ્ન છે, મને રજૂઆત કરવાનો મોકો મળશે તો હું ચોક્કસપણે આ રજૂઆત કરીશ.
બેન
બેન તમે તમે
શું માનો છો કે એક મેયરની જે ગરિમા કોર્પોરેશનની અંદર હોય, ક્યાંક થોડા દિવસોથી એ જળવાઈ રહી નથી, અથવા તો તેમને તેમને જે સ્થાન મળવું જોઈએ, તેમને જે વિશ્વાસમાં લેવો હોય એ વિશ્વાસમાં નથી લેવાઈ રહ્યા, શું માનો છો તમે?
બેન તમે જે ભાડું
આ વ્યક્તિગત પ્રશ્ન છે. આ વ્યક્તિગત પ્રશ્નની અંદર હું બને ત્યાં સુધી આ બાબતમાંથી દૂર રહેવા માંગુ છું.
નહીં
જે પણ કાંઈ પ્રશ્ન હોય એ મારા વ્યક્તિગત પ્રશ્ન છે.
બેન
આમાં
નહીં પણ તમારી
લાગે છે હિત શત્રુ કોઈ હોઈ શકે, હિત શત્રુ કોઈ છે.
બેન, આ વસ્તુ મેયર સાથે થઈ રહી છે, આ વ્યક્તિગત પ્રશ્ન ન કહેવાય.
એટલે આમાં જે હોય, આપ તો પત્રકાર જગત છો, પણ આમાં જે કાંઈ હોય એમાં હું અંગત બાબતમાં હું કોઈના નામ પણ નહીં આપું અને
બેન તમે બેન
નહીં પણ
જૂથનું પણ નહીં કહું.
તમે જે આ ભાડું છે બેન, આ ભાડું છે તમે બે રૂપિયા લેખે ચૂકવશો કે દસ રૂપિયા લેખે?
ચૂકવી દીધું છે.
કેટલા રૂપિયા લેખે?
જે આ કોર્પોરેશનનો જે ભાવ છે એ પ્રમાણે મારી પાસે બિલ છે, પણ બે રૂપિયાનો ક્યાંય ઉલ્લેખ થયો નથી.
પણ બેન, તો આ બે રૂપિયાની વાત કરીને ક્યાંક ને ક્યાંક તમારી ગરિમાને,
એટલે હા, એ ચોક્કસ છે, બે રૂપિયાનો ક્યાંય ઠરાવની અંદર ઉલ્લેખ થયેલો છે જ નહીં.
એટલે ક્યાંક ને ક્યાંક બેન તમે ભોગ બન્યા હોય એવું લાગે છે બેન?
આપ આપ
એ મહિલા તરીકે, મેયર તરીકે મહિલા બેઠા હોય ત્યારે આ ગરિમા ખરેખર જળવાણી નથી. બે રૂપિયાની વાત છે એનો ઉલ્લેખ ક્યાંય પણ થયો નથી. કોર્પોરેશન જે ભાડું લે છે એ ભાડા પ્રમાણે મેં ભાડું પણ ભરી દીધું છે.
એટલે બેન, આ બે રૂપિયાની વાતે તમારી છબી ટ્રાય કરી હતી?
બે રૂપિયા
બે રૂપિયાની વાતનો ક્યાંય ઉલ્લેખ છે જ નહીં. બે રૂપિયાની વાત છે એનો વાહિયાત વાત છે, આ એનો ક્યાંય ઉલ્લેખ નથી.
એટલે બેન, બે રૂપિયાની વાત કરીને
હવે આ બધા તમારા પણ પોતાના વ્યક્તિગત આ પ્રશ્ન છે, ક્યાંક તમે પણ એવી રીતે ફસાઈ ગયેલા હોય કે આ ગેર માહિતી તમને મળી હોય, પણ જે માહિતી મને મળી છે એ બે રૂપિયાની માહિતી ઉલ્લેખ ક્યાંય ઠરાવની અંદર એનો થયેલો નથી.
એટલે બેન, બે રૂપિયાની વાત કરીને ક્યાંક ને ક્યાંક તમારી પ્રતિષ્ઠા જે ખરડાવાની વાત કરી.
એ એ જે જે ભાવનાથી જે ષડયંત્ર કરેલા હોય, આપણામાં કહેવત છે ને, જે કરે તે ભરે.
એટલે બેન, ક્યાંક ને ક્યાંક ષડયંત્રનો ભોગ બન્યા તમે.
એટલે એટલે જે હોય તે, આમાં તો એ જ પ્રશ્ન છે, જે હોય તે.
બેન, એક વાત એવી, તમારી તમારી જાસૂસી કરવામાં તમે જ્યાં જાઓ તમારા વર્તનને તમે શું કહેશો આને લઈને?
મેં એટલે પણ આ ચિત્ર જોતા અમે જ્યાં પણ રોકાણા હતા એ ફોટા ત્યાંના જ છે. હું કોઈની ભલામણ લઈ, લેટર લઈને હું ગઈ નથી. મને જે સુવિધા મળી છે એ જે સામાન્ય નાગરિકને મળે એ જ સુવિધામાં હું ગઈ છું. ક્યાંય મેં ભલામણ લેટર કોઈનો લઈને ગઈ નથી અને મેં મારી વ્યક્તિગત ભલામણ ક્યાંય કરેલી નથી. જે સામાન્ય પબ્લિક સ્નાન કરે એવી જ રીતે મેં ઘણા બધા કિલોમીટર ચાલી અને અમે સાથે રહીને આ સ્નાન કરેલું છે. મને અંદરથી સ્નાન કર્યો એનો મને ખૂબ જ આનંદ છે કે જે દ્રશ્ય મને ત્યાં જોવા મળ્યું એ દ્રશ્ય કદાચ ભવિષ્યની અંદર આપણે જીવતા હોય કે ન હોય આવું દ્રશ્ય ક્યારેય જોવા નહીં મળે. પાછીના પાછળના જે પ્રશ્ન છે એના માટે હું પૂરી રીતે લડવા માટે તૈયાર છું.
બેન બેન તમે બેન તમે રાજકોટના બેન તમે રાજકોટના પ્રથમ નાગરિક છો.
એ બેન,
તમે મેયર તરીકે નહીં, સામાન્ય માણસ તરીકે ગયા હતા, પણ આ કેવી દુઃખની વાત કહેવાય કે તમારી રેકી થાય છે બેન.
જે હોય આમાં એ જ કહું છું કે વ્યક્તિગત મામલામાં આપણે નહીં પડીએ, પણ જે સત્ય છે એ તમારી સામે પણ આવી ગયું.
બેન, વ્યક્તિગત વ્યક્તિગત
પત્રકાર જગતે જે વાત પત્રકાર જે હોય પત્રકાર મને મોકો આપશે પ્રદેશ, એટલે હું સો ટકાની રજૂઆત સો ટકા
નહીં પણ બેન, બેન તમે રજૂઆત કરશો, પ્રદેશમાં રજૂઆત કરશો કે?
મેડમ, તાજેતરમાં કોર્પોરેશનમાં મહત્વના નિર્ણયો લેવાના, એક તો કાલાવડ રોડ ગેમ ઝોન અને બીજું ટીપર વાન કાંડ, તો આ બંનેમાં આપ સહમત હતા કે નહોતા?
કરીશ.
આપની સહમતિ લેવામાં આવી હતી?
એ એ મારે જે ચર્ચા કરવાની હતી એને થઈ ગઈ છે, એટલે હું આ જાહેરમાં નહીં બોલું, કેમ કે અમુક પ્રશ્ન એવા હોતા હોય છે. પણ તમે જ્યારે છાપાની અંદર આ માહિતી પ્રસારી બે રૂપિયા પબ્લિકની અંદર આ જે મેસેજ ગયા છે એનું ખરેખર મને પણ એક દુઃખ છે કે પબ્લિક આ શું ઈચ્છે છે કે બેન બે રૂપિયાની અંદર મુસાફરી કરે છે. આગળની અંદર હું પણ જોઉં તો મેયરો મુસાફરી કરેલી જ છે, ક્યાં નથી કરેલી, એની માહિતી પણ મારી સાથે છે.
બેન, આ બે રૂપિયાની વાત બેન આ બે રૂપિયાની વાત આપને ક્યાંથી?
પણ આ જે બે રૂપિયાનો મુદ્દો છે એ ખોટો છે.
આપણા
બેન, આપના હોદ્દે આપના જે પદાધિકારી.
બે રૂપિયાનો મુદ્દો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.